જો તમે પણ જીપે, ફોનપે કે પેટીએમ જેવી યુપીઆઈ એપ્લિકેશનનો યુઝ કરતા હોય તો આ વિડીયો હું તમારા માટે જ લઈને આવી છું. મારું નામ છે એન્કર અર્ચના બદાણી અને આપણે આજે જોઈએ કે 1 ઓગસ્ટથી આ યુપીઆઈ એપ્લિકેશનના યુઝ ઉપર કયા મોટા ફેરફાર આવ્યા છે અને આ ફેરફાર કયા છે અને આ ફેરફારની અસર શું થશે. યુપીઆઈ એપ્લિકેશનના યુઝ ઉપર એક સૌથી મોટો અને અગત્યનો ફેરફાર એ કરવામાં આવ્યો છે કે જો તમે દિવસ દરમિયાન વારંવાર એ એપ્લિકેશનનો યુઝ કરતા હોય તો એ હવે તમે નહીં કરી શકો, કેમ કે હવેના નવા ફેરફાર પ્રમાણે કોઈ પણ યુઝર્સ ફક્ત 50 વખત જ દિવસમાં યુપીઆઈ એપ્લિકેશનમાંથી પોતાના ટ્રાન્ઝેક્શનનું બેલેન્સ ચેક કરી શકશે. હવે સપોઝ તમે કોઈ એક બિઝનેસમેન છો, એક વેપારી છો અને તમારે જરૂર પડી રહી છે કે ભાઈ, તમે વારંવાર વારંવાર બેલેન્સ ચેક કરો, તો તમે મેક્સિમમ 50 વખત બેલેન્સ ચેક કરી શકશો કોઈ પણ એક એપ્લિકેશનમાંથી અને જ્યારે તમારી આ લિમિટ પૂરી થઈ જાય તો તમે બીજી એપ્લિકેશનમાંથી બીજી વખત 50 વખત તમે આ ટ્રાન્ઝેક્શનનું બેલેન્સ ચેક કરી શકશો અને તમે તમારા બેંક સ્ટેટમેન્ટમાંથી પણ તમારા ટ્રાન્ઝેક્શનનું બેલેન્સ ચેક કરી શકશો. તો આ હતા એક સૌથી મોટા ફેરફાર કે જે લિમિટ બાંધી દેવામાં આવેલી છે, મેક્સિમમ 50 વખત બેલેન્સ ચેક કરી શકવાની છે. બીજો જે અગત્યનો અને મોટો ફેરફાર છે એ છે ઓટો પે રિલેટેડ ટ્રાન્ઝેક્શનનો ફેરફાર. ઓટો પે એટલે કે ઓટોમેટિકલી તમારા અકાઉન્ટમાંથી જે પૈસા કટ થઈ જાય છે, જેમ કે તમારું કોઈ ઈએમઆઈ ચાલતું હોય કે સબસ્ક્રિપ્શન ચાલતું હોય તો એના ઓટો ડેબિટ થઈ જાય છે તમારા અકાઉન્ટમાંથી. તો એના માટે પણ જે પીક આવર્સ હોય, એટલે કે 10થી 1 અને સાંજે 5થી 9:30 સુધીના જે પીક આવર્સ હોય એમાં તો ઓટો ડેબિટ નહીં જ થાય. આ ફેરફાર માટે પણ એક મોટું પરિબળ છે, કેમ કે પીક આવર્સમાં જે યુપીઆઈની સ્પીડ છે એ બહુ જ સ્લો થઈ જતી હોય છે. તેના માટે આ એક અગત્યનો ફેરફાર કરવામાં આવ્યો છે. અને ત્રીજો અને ખાસ અગત્યનો જે ફેરફાર કરવામાં આવ્યો છે એ છે ટ્રાન્ઝેક્શન સ્ટેટસ ચેક કરવાનો ફેરફાર. એટલે કે તમે કોઈ યુપીઆઈ એપથી તમારું ટ્રાન્ઝેક્શન કરો છો અને એ ટ્રાન્ઝેક્શન કોઈ કારણોસર ફેલ થઈ જાય છે, તો એ ફેલ કેમ થયું, શું થયું, એ ટ્રાન્ઝેક્શન તમે દિવસમાં ત્રણ જ વખત ચેક કરી શકશો અને એ પણ એક ટ્રાન્ઝેક્શન તમે એકવાર ચેક કર્યું એ પછી તમારે 90 સેકન્ડનો ગેપ રાખવો પડશે અને પછી જ તમે બીજી વાર તમે ટ્રાન્ઝેક્શન ચેક કરી શકશો. તો આ હતા ત્રણ મોટા ફેરફાર યુપીઆઈ રિલેટેડ. હવે આપણને ક્વેશ્ચન થશે કે ભાઈ, આવડા મોટા ફેરફાર લેવાનો મતલબ શું અને આની શું અસરો હોઈ શકે અને આ શેના માટે લેવામાં આવ્યા છે? તો ભાઈ, આપણે આ વાર્ષિક 2025માં આપણે યુપીઆઈ રિલેટેડ બહુ જ બધા ટ્રાન્ઝેક્શન કરીએ છીએ અને આપણું ભારત દેશ છે એ એકદમ ડિપેન્ડન્ટ બની ગયું છે યુપીઆઈ માટે. એક નાનકડું અમસ્તું પેમેન્ટ કરવું હોય તો પણ આપણે યુપીઆઈનો જ યુઝ કરીએ છીએ. તો હવે જો એની સ્પીડ એકદમ ઓછી થઈ જાય અથવા તો યુપીઆઈનો ટ્રાન્ઝેક્શન જો કોઈ વાર સ્ટોપ થઈ જાય તો business માં બહુ મોટા અને વિપરીત અસર જોવા મળે અને ઇકોનોમીને પણ આની બહુ મોટી અને વિપરીત અસર જોવા મળે. તો એ ના થાય એની સાવચેતી રૂપે એક આ યુપીઆઈ રિલેટેડ બહુ મોટા ફેરફારો કરવામાં આવ્યા છે અને જે 1 ઓગસ્ટથી જ અમલમાં મૂકવામાં આવી રહ્યા છે. ઘણી જ અગત્યની માહિતી અમારા સમય સંદેશના પેજ ઉપરથી તમને મળતી રહેશે, તો આના માટે તમે like, subscribe અને ફોલો કરો.